ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 3swadhayaypothi ભાગ 1 એમાં પર્યાવરણ વિષયની સમજૂતી મેળવવાના છીએ. પાઠ નંબર જે 2 છે વન પરી. પાઠ 1ની લિંક નીચે આપેલી છે. પૂનમે શું જોયું એ વિડીયોનું સોલ્યુશન આપણે મૂકી દીધેલું છે, એની લિંક પણ નીચે આપેલી છે. તો આ વિડીયોની આપણે શરૂઆત કરી દઈએ કે તમારા ઘરની આસપાસ જોવા મળતી તમારી ઊંચાઈથી કે મોટી અને નાની વનસ્પતિની યાદી બનાવો. તો મારી ઊંચાઈથી મોટી વનસ્પતિ તો આછોપાલવ, વડ, લીમડો, પીપર અને આંબલી આપણીથી મોટી હોય. પછી મારી ઊંચાઈથી નાની વનસ્પતિ તો ગુલાબ, તુલસી, મોગરો, ગલગોટો અને બારમાસી. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો પહેલો પ્રશ્ન એમ છે કે જેનું પ્રકાંડ એટલે કે થડ તમારી બાથમાં ન સમાઈ શકે તેવા વૃક્ષના નામ લખો. તો એમાં પીપર, લીમડો, આંબલી, વડલો અને પીપળો. બીજો પ્રશ્ન છે, તમારી આસપાસ વેતથી નાની હોય તેવી વનસ્પતિ, તો એમાં ધરો, લૂણી, ઘાસ અને લોન. પછી ત્રીજો પ્રશ્ન છે, તમે જોયેલી ફૂલવાળી વનસ્પતિના નામ લખો. તો ગુલમહોર, ચંપો, ગલગોટો, જાસૂદ, કમળ, ગુલાબ અને બારમાસી. ચોથો પ્રશ્ન, ખરબચડા થડવાળા વૃક્ષના નામ. તો એમાં લીમડો, બાવળ, ખીજડો, થોર, વડ. પછી પાંચમું છે કે જેનું થડ લીચું હોય તેવી વનસ્પતિના નામ. તો પીપર, આછોપાલવ, બદામ, સાગ, છીસમ અને નીલગીરી. આ બધા એના થડ કેવા હોય? તો કે લીચા. પ્રશ્ન 3 છે કે વનસ્પતિના ખરેલા નાના નાના પાન ભેગા કરવાના. પછી ઉદાહરણ જે આપ્યું છે એ મુજબ પેન્સિલ કે મીણિયા રંગ વડે આપેલા ખાનામાં છાપ પાડો. આ રીતે તમને આપ્યું છે એ રીતે તમારે છાપ પાડવાની છે. પછી વનસ્પતિ સાથે તેના પાનની જોડ બનાવો. તો જો આપણે ક્રમ આપી દીધા છે, પહેલાં આ સાઈડ ક્રમ આપ્યો છે અને અહીંયા ક્રમ આપ્યો છે. તો જો પેલું છે વડલો, તો એનું પાન અહીંયા સામું જ આપેલું છે, આ વડલાનું પાન છે. પછી બીજું છે આછોપાલવ, તો આછોપાલવનું પાન જો અહીંયા બીજું આપેલું છે, આછોપાલવ. પછી ત્રીજું છે આંબો, તો આંબાના પાન પણ જો અહીંયા આપેલા છે, આંબાનું પાન છે. પછી ચોથો છે લીમડો, તો લીમડાનું પાન પણ અહીંયા આપેલું છે. પાંચમું છે બાવળ, તો બાવળના પાન પણ તમને અહીંયા આ બાવળનું પાન છે. પછી પ્રશ્ન 5 છે કે તમારી શાળા કે ઘરની આસપાસની વનસ્પતિનું નીચે પડેલું પાન લેવાનું, તે પાન આપેલી જગ્યામાં દોરવાનું અને શેનું પાન છે એનું નામ લખવાનું છે અહીંયા.
પછી નીચે આપેલા પાન કઈ વનસ્પતિના છે તે જાણી વનસ્પતિનું નામ ચોરસમાં લખો. તો પેલું છે પીપળો છે, પછી બીલીપત્ર અને લીમડાનું પાન છે. સરસ મજાનો પાઠ હતો વનપરી, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આપણે પાઠ 3માં, જે પાણી જ પાણી છે. તો મળીએ એ વિડીયોમાં.